દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. હાલ રાની, હાલ. અને રાની હે ને એવી બધી એવા થઈ ગઈ ને કે વાંથી મોકરી હતી ને એક મી ઉંમર હાલતી થઈ ને તો વાહે વાહે હે ને આ ઘરમાં સુધી પૂગે આવી. અને જોજો આગળ. હાલ હાલ બટો બટો. હા, એ ઓલો વાંથી હાંભા નખરા કરે ને ત્યાં ઓહરીમાં આવે અને ઊભી. હાલ, એને મોકરી જ રહી. અમે બાંધતા ને બહુ ઓછી બાંધીએ, રાતે જ બાંધીએ, બાકીની હે ને મોકરી જ હોય. અને હે ને કેમેરાની ક્વોલિટી બહુ બગડે હે, એટલે ઈ કોરથી અસલ હેરખું ચોખ્ખું નથી આવતું, આ કોરથી અસલ ન આવી હે. જો ને મારે હે ને નાવા અને લુગડા ધોવા જતી હતી ત્યાં બાઈ પૂગે આવી, પછી એને થોડીક રોટલીને ખવડાવી. એવું કઈ ખાવાનું હે કે જવાનું હે? જો ડાઈ ડાઈ નવરાવી મેં આખણી એની. એ મારે નાવા જાઉં તું ઢોરનું બધું કરી લીધું. હાલે જે હે મારા હાથમાં જો આર્યું આર્યું, હાલ આર્યું જો. એમાંય પટો લે લે તો વેલરીનો બે બાંધાઈ જતા.
કાં હે આ કઈ હાલ હાલ.
બસ એ ઠાવકી હે પાછી મળે. લક્ષ્મણથી બીએ નથી, કાકાથી બીએ હો. બહુ અસોડો અસોડો એક એક ભાઠું કરે એવી ને થકે લેવે અસોડો લેવી હે ને તો ભાગી જાય હો.
આ તો આ હે. ભાગી ગઈ ગઈ.
બંધાવું જ ન હોય, મોકરું જ રખડવાનું. પટો લીધો નથી, ભાગી ગઈ. ચાલો આવું જો બંધાઈ જાય.
બંધ ભલે રખડે.
ના ના તડકો લાગે એ બાંધે, નાઈ લીધું હેણી.
દોડે દોડે ને ભાગી જાય. ને આણી હે ને એવી તાણ પડે રિયાની દુનિયાની, એ કે રાની ને ઓલું કરે, આ ઘેર આવે ને ઘરમાં ગીરે ને એને હે ને બહુ જ ને તાણ પડે, પણ હે ને એને કઈ ઓલું નથી કરતો. વાવડો બહુ જ નો હે. ને આ કોરા સાંદરીની ને ગાયને ને એને આ કોરાને પડખે બાંધી દીધા બધાયની બે વા તડકે હોય ને ત્યાંથી હીરે લઈ લીધા ને આતા બધા માદા અટાણે તા હાવ નિરાંતનો આરામ ફરમાવે. માખી બહુ થઈ પડ્યું તબેલામાં. હાલ બંધાવું જ ન હોય, મોકરું જ રખડવું. નાખવાનું પડખે આપણું કામ ચાલુ હે. ત્યાં લક્ષ્મણ વાટા ભરે ને તનો ભાઈ શેણે ને સાંદરીની હે ને જ્યાં પગમાં પાઠા પડ્યા હતા તે બહાર કાઢી જારિયા. આ પાઠા તેને હે ને રૂજાતા જ નહોતા, એ તો જો હાવ અસલ હુકાવા માંડ્યા. ને કે આ મજૂરના દેહમાંથી ને ઈરીના પાસે તેલ હતું ને એ તેલ ભૂહ્યું ને એનીથી તો હાવ હુકાઈ ગયા તરતો તરત. હા, બધા જીવના જ ઘરા હે કે હમ ને આ એવી હમણાં બગડે ને ધૂળ થાય. કાલે સનો બેઠો તો ઠેક મારીને ભાગે ગઈ. હા હા હા, એટલે જીવથી વાલી જીવાય હે ને, આપણી જેટલી એને લાગણીથી જેટલો પ્રેમ કરીએ એટલો એ આપણે કરે પાછો. ને મારી મીરા આ કોરા પછી બેઠી, મીરો ઢેબી થઈ ગઈ ઢેબી. હમણાં હે ને નો હાથમાં રહેતી હતી, મવડો પહેરાવ્યો. મીરા હાલ નાવા જાય ને ખેતરમાં હમાર મારે અને મૂકી દીધો. ને બકાલું જોવા કોરાને પડખે રીંગણી ટોમેટી એ બધું તો રેડી છે, અસલનું વાવેલું જ હતું એ ત્યાં એની જ રેગું હતું તે એની જ છે. અને આ વેલાવાળા શાકભાજી છે ને એ બધા વેલા ઉજરે ગયા અસલ. આજુ મખડાનો વેલો હે તે એ પણ અસલ સડે ગયો, મોટા ઠાવકા થઈ ગયા. કારેલા એની ધતુરાઓમાં તો એક જ ધતુરો હજી તો ઉજર્યો.
ને કારેલું એક પાકે ગલ હે. મારે હે ને વાયુ સાટું નાસ્તો બનાવવો, એટલે નાસ્તો તો એ બધું ના જ પાડે કે મમ્મી મારે કંઈ નથી લઈ જવું એ કે, તો આપણો જીવ ન રહે થાય કે ઘરનું કંઈક થોડુંક લેતો જાય તો એને ટેકો રહીએ. તે માંડવી પાક થોડોક કરી ને અડદિયા હે વટાણે તો ભાવે નહીં, પણ એ જોઈ જી જો મરજી હે ને એને ખાવાય હે ને તો કર દે. ઘી તો મલક પડ્યું તે ઓલું કરા રે. ને આજે Aayush ની મારા બાપુ હે ને લીરબાઈ અહીં પગી લગાડવા લેગા, એ કે લાઈ તારે તો પરવાર નહીં આવે, એ કે હું લઈ જાય કે લીરબાઈ અહીંથી પગી લગાડવા. અને આપણા આંબામાં કેરીયું બહુ જ મસ્તી, જે અડી તો પડે ગઈ. અને હું હે ને મારા ભાઈની કહેતી કે ભાઈ મારા આંબામાં કેરીયું આવે ને તાર તું આવજે. તો હાસી ત્યાં બે ત્રણ વર્ષનો આંબો થયો ને તો કેરીયું આવી હોય ખરી. તો મારા ભાઈ મને એ કહેતો કે તું ત્યાં તારા આંબામાં ત્યાં કેદું કેરીયું આવે ત્યાં સુધી કે અમારે આવવું નહીં. ને ત્યાં તારા આંબામાંથી કે કેદું બે વેરી કેરીયું આવે ને ત્રણ વેરી કેરીયું આવે, તો ત્રણ વર્ષમાં તમારા આંબામાં કેરીયું આવે ગયું. રિયા તું ઝાડવાનો હરથવાર હો. અને ગરમી દુનિયાના બાપની ગરમી થાય. અને કાલે તો આપણો વિડીયો નહોતો આવ્યો, આજ ટ્રાય કરી કે એડિટિંગ થઈ જાય અને વિડીયો અપલોડ થઈ જાય એવી બેસ્ટ ટ્રાય કરી. તે એવું હે ને મારે જાવું તું નાવાથી મોટર ચાલુ કરે આવી ને એવું સોરીનું હિયા કંઈ કરી લીધું, લોટ બાંધી લીધો તો રોટલી કરી. અને એવું થોડુંક ટેન્શન આવે કે આજનો દી Aayush છે, કાલે Aayush વયો રહી છે, તે મને અટાણથી જ હા હા પડે કે પછી એ તો પાછું મેળવાની તારીખ આવી છે ત્યાં સુધીની, પણ એ તો જરાક જૂનું થઈ ગયું ત્યાં કંઈ એને એટલો વાંધો નથી આવતો, એ તો ફૂલ ફોર્મમાં હોય. પણ આપણે તો એ ઉપાધિ થાય એ થાય કે છોકરોને મૂકીએ એટલે વ્યાધિ થાય, ઘર જેવું તો કંઈ સુખી ન જ રહીએ. એટલે થોડુંક હોસ્ટેલે રહીએ એટલે થોડુંક એ પણ કઠોર થાય ને આપણી કઠોર થાય, એટલે હાલે અહીં ભણવામાં એનું ભણતર સુધરે અહીં. એટલે એવું હે ને આ હોય તો ટ્રેક્ટર ને વાહે એમાં હળિયા હળી અસૂટ કંઈ પોરો ખાય નહીં ને એમાંય પણ બે મહિના થયાનો આવ્યો ને તેદુનો ત્યાં એની જ છે, એની એટલો અમને ટેકો દીધો કે દુનિયાનો ગજબ નહીં હો. હું નાવા જ જા. હા તાર બીજું કંઈક કામ હોય તો કરતી આવે. હાલું નાયા, મારે એક જોડ લુગડા ને ધોવાની મારી જ. અને રીનાની લુગડા ધોવા તે મને કહે કે મોટર ખાલી હાલે. મેં કહ્યું કે હું નાવા જા. તે એવું હે તો આજ બહુ વિડીયો હતો એ કેટલોક લાંબો થાય કંઈ ખબર નથી, કંઈ આગળનું તો કંઈ શૂટિંગ છે નહીં. અને આયુષી હે ને આજે ફેર રજા પડી ને તારથી તે અટાણા સુધી કામ જ કર્યું, એટલું તબેલામાં કામ કર્યું ને એટલું ખેતરમાં કામ કર્યું અને કામ કામ ને કામ જ. ઘણી વાર કીનોય તો કે કીનો એક રાત રોકાવાય બિચારો કાંઈ ગો નતા અને એને ને એની રજા પૂરી થઈ ગઈ. અમારે વાં જાઉં તો ચોટીલા જાઉં તું તે કામને વાહે કંઈ પરવાર ન આવી અને દ્વારકા જાઉં તું ને તે કામને વાહે કંઈ પરવાર ન આવી. એટલે એને કામમાં ને કામમાં ચાલુ ને ચાલુ જ રહ્યા. અને બે મહિના તો ક્યાં નીકળે ગયા કંઈ ખબર ન પડી. પંચાવન દીનું વેકેશન પડ્યું હતું એને તે કંઈ ખાઈ ખાધી તે કામ જાતા કંઈ વાર ન લાગે, કઈ ખાધી વયા ગા. એટલે એવું હે મારે ઠામ હેસાનાથી વિસરવા કેરી એક પડી હતી એ હે ને એના ઓલા રુદ્રાક્ષ અભિમંત્રિત કરાવવા દીધા હતા, તે રુદ્રાક્ષ આવે ગા જો આમાં ફૂલ હે, બીલીપત્ર હે ને એમાં અંદર રુદ્રાક્ષ છે. અમારા ત્રણે ત્રણને અભિમંત્રિત કરે તે એ બધા રુદ્રાક્ષ અભિમંત્રિત છે અને આવે ગયા હતી. એ વાંચતા સૌદય હે તે આજની બાંધી ને કાલેથી પહેરેલી. હું મારી ડોકીની નહીં હતી, મણી હા વળવું વળવું લાગે તે કાલેથી પાછા ઝીણી લાલ દોરીમાં પહેરેલી તે ઉપાધિની. તો એવું હે. હારું હાલો, તો હવે આપણે આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.